નમસ્કાર મિત્રો, તો ભાગ 2 લઈને તમારા માટે આવી ગયા છીએ. તો આપણે જઈ રહ્યા છીએ જટાશંકર મહાદેવના મંદિરે અને પગથિયાથી જંગલ તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો આ ચારે બાજુ જંગલ ને એવા પથરાળ અને આવા પથરાળ આ રસ્તા પર થઈને આપણે જટાશંકર મહાદેવના મંદિર તરફ જઈ રહ્યા છીએ.
અંદર કાઠું પડી જાય છે.
તો હવે લગભગ આપણે સામે દેખાઈ રહ્યું છે મહાદેવનું મંદિર. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો.
જટાશંકર મંદિર,
ખરેખર આ સ્થળ ચોમાસાની અંદર ફરવા આવો તો જોવાલાયક હોય છે અને અહીંના નજારા પણ કંઈક અલગ હોય છે. જાણે ધરતી પરનું સ્વર્ગ હોય એવા નજારા તમને અહીંયા જોવા મળે છે. તો આપણે તમને લાઈવ બતાવી રહ્યા છીએ કે આ નજારો.
જય જટાશંકર.
તો આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી જટાશંકર મહાદેવના મંદિરે, જે ગિરનારની ગોદમાં, જે જંગલમાં આવેલું આ મંદિર. જૂની સીડી તરફ જતા આ રસ્તા પર જંગલની અંદર આવે છે આ મંદિર, એટલે કે આપણું જટાશંકર મહાદેવનું મંદિર. અને આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. અત્યારે થોડી ગરમીની સિઝન છે, પણ તોય અહીંયા હરિયાળી જોવા મળી રહી છે તમને. અને ચોમાસાની ઋતુમાં તમને અહીંયા ભરપૂર હરિયાળી જોવા મળે છે અને ચારે બાજુ ઝરણા વહેતા જોવા મળે છે. જોઈને જાણે ધરતી પરનું સ્વર્ગ હોય એવો અહેસાસ થાય છે. તો મિત્રો, આપણે પહેલાં દર્શન કરી લઈશું. હર હર મહાદેવ. તો મિત્રો, આ છે જટાશંકર મહાદેવનું મંદિર અને અહીંયા તમે જોઈ રહ્યા છો, લાઈવ દર્શન કરી રહ્યા છો. આ આપણે જંગલની અંદર આવ્યા છીએ મહાદેવના દર્શન કરવા અને તમને ફાઇનલી દર્શન કરાવી રહ્યા છીએ. તો તમે પણ નિહાળી રહ્યા છો અહીંયા આ વિડીયોના માધ્યમથી. અને તમે પણ જો ભવિષ્યમાં junagadh ફરવામાં આવો અને ખાસ કરીને ચોમાસામાં ફરવા આવો તો અહીંયા જટાશંકર મહાદેવના મંદિરની મુલાકાતે અવશ્ય આવજો. અને ખરેખર અહીંયા ચારે બાજુ ઝરણા વહેતા હોય છે અને તે જોઈ અને ઘણા બધા લોકો અહીંયા નહાવા પણ આવે છે અને અહીંયા દર્શન કરી અને પછી અહીંયા બાજુમાં વહેતી એક નદી છે, ત્યાં લોકો નહાવાનો મજા માણે છે. તો એકદમ અહીંયા શુદ્ધ અને ચોખ્ખું વાતાવરણ તમને જોવા મળી રહ્યું છે અને સરસ મજાનું આ લોકેશન, એટલે કે આપણું આ જટાશંકર મહાદેવનું મંદિર. તો ખરેખર મિત્રો, આ મંદિરને જોઈ એવું લાગી રહ્યું છે કે ધરતી પરનું જાણે સ્વર્ગ હોય તેવું આ ડુંગરની ચોફર હારમાળાઓ અને વચ્ચે જંગલમાં, ગીચ જંગલમાં આવેલું આ જટાશંકર મહાદેવનું મંદિર, એટલે કે ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે. અને સૌંદર્ય અને પ્રકૃતિથી ભરપૂર એવું આ રમણીય જગ્યા એટલે કે આપણું આ જટાશંકર મહાદેવનું મંદિર.
વયથી ઉપર ચડી જતો ડાયરેક્ટ પગથિયા આવશે એવું કીધું. આરી નદી જ છે પાછી. પાણી તો ખરો હતા ભાઈ. આ કુંવર એ સમસ્યા કુંવર નદી.
તો મિત્રો, તમે નિહાળી રહ્યા છો અને અહીં છે મિત્રો આ નદી છે, બાજુમાં થઈને ઝરણા વહેતા હોય છે. ચોમાસાની અંદરમાં તમે કદાચ ચોમાસાની અંદરમાં જટાશંકર મહાદેવનો યુટ્યુબમાંથી વિડીયો જોયો હશે તો તમને ચારે બાજુ ઝરણા જોવા મળતા છે.
આરી નદી ના કીધી, કારણ કે આ તો ઉપર તો આખો પહાડ છે. પાણી અત્યારે ખરું હોય, પથરા સુકાઈ ગયું હોય.
મિત્રો, આ નદીનો ઓળો છે.
પાણી પેલા તળાવમાં છે.
અહીંથી લોકો દર્શન કરી અને આવી ચોમાસાની અંદરમાં અહીંયા લોકો નાહવાની મજા માણે છે.
પણ જો હારું ભૂલ્યા તો વળી લોચા પડશે પાછા. એરા મારેલા
અને અહીંયા તમે જોઈ રહ્યા છો, આપણે આ પથરાળ વિસ્તાર છે અને ડુંગર અહીંયા તમે જોઈ રહ્યા છો સામે મિત્રો, ત્યાંથી આ નદી પ્રસાર થાય છે. તો મિત્રો, જોઈ રહ્યા છો સરસ મજાનો આ નજારો ગિરનાર, એટલે કે કહેવાય છે કે ગિરનારની ગોદ, એટલે કે ગિરનારની જૂની સીડી પર આવેલું આ મંદિર.
શેર મારેલા
અને સીડીથી
હારી નદી ને એના ઉપર ચડી જવાનું એમ કીધું દાદા. હવે આમ તો તમે ચો તમે વિચારતો
300-400 મીટર અંદર જંગલમાં આવેલું આ જટાશંકર મહાદેવનું મંદિર છે મિત્રો. તો આપણે જોઈ રહ્યા છો, અહીંયા ચાલવામાં થોડું ધ્યાન રાખવું પડે છે, કારણ કે અહીંયા પથરાળ અને ખાંચા ખૂંચાવાળા રસ્તા છે. અહીંયા
કેટલું થયેલા હતા
પગ પણ સ્લીપ ખાઈ જાય તેવા પથ્થર છે. તો મિત્રો, સરસ મજાનું આ લોકેશન તમે અહીંયા વિડીયોના માધ્યમથી નિહાળી રહ્યા છો અને વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો.
એરા તો પણ આપણે ઊંચા ખૂબ આવી રહ્યા ને, પગથિયે વધી રહી તો
ખરેખર તમે પણ પ્રવાસે આવો જુનાગઢના તો આ સ્થળની મુલાકાતે અવશ્ય આવજો.
ખાલી કચરો રસ્તો જ ના પકડાય લે.
અને ખાસ કરીને મારે તમને કહેવું છે કે ચોમાસાની અંદરમાં આ સ્થળની મુલાકાત લેજો, ખરેખર ધરતી પરનું સ્વર્ગ હોય એવું લાગશે. તો મિત્રો, ફરી મળીશું એક નવા લોકેશન સાથે, એક નવા વિડીયો સાથે.
પણ જો હારું ભૂલ્યા તો વળી લોચા પડશે પાછા.
તમને ફરી મળીશું, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ, જય શ્રી રામ.
એરા મારેલા શેર મારેલા નદી ને એના ઉપર ચડી જવાનું એમ કીધું દાદા. હવે આમ તો તમે ચો તમે વિચારતો
700 પગથિયે ઊંચા આવ્યા હતા. 500 એટલે 199 પગથિયે આગળ આવ્યા આપણે. 200 પગથિયે એ નીકળ્યા તો 200 ઓછો પડો.
કેટલું થયેલા હતા એરા તો પણ આપણે ઊંચા ખૂબ આવી રહ્યા ને.
તો મિત્રો, અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરી દેજો અને આ મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવા લોકેશન સાથે અને એક નવી જગ્યા સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી રામ, હર હર મહાદેવ.